અરે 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 અરે.
ઈ જ ખુલશે અંદર.
Hello friends, good morning, welcome to my new vlog. તો આજે સવાર સવારમાં બેન પણ જાગી ગયા છે અને ઉપર ઉપરથી નાહી ધોઈને આવી ગયા ને આજ રાતે નીચે નીચે સૂઈ ગયા હતા, કારણ કે મિષ્ટાબેન રાત્રે આઈનન ને આઈનન સૂઈ ગયા હતા અને વરસાદ રાતે ખૂબ હતો, મતલબમાં બહુ હતો, ઉપર જવાય એમ નહોતું. મિષ્ટાબેનને પલળતા પલળતા ઉપર લઈ જવાનો હતા. તો હાલ રાત્રે નીચે નીચે હોઈ ગયા બાપ દીકરી. જો બે જે બગા હાથ થાય છે.
ગુડ મોર્નિંગ મિત્રો.
ગુડ મોર્નિંગ.
વરસાદ બહુ ભયંકર હતો અમારે, અને સવારમાં તો તુલસી નાવા ધોવા ગઈ કે કે મિસ્ટર અહીંયા છે, ધ્યાન રાખજો.
કાલનો નાની પહેલાનો તો ઈ પણ
એટલે પછી તો મારે ખૂબ હું પછી તો પછી તો હું જાગું જ છું.
જાગવું પડે,
તો હારો હાલો, વરસાદ ટોપ લેવલનો આવી ગયેલો જ છે. તો આજે તમને હું બતાવીશ, એવું લાગે તો વાડીએ બાડીએ નેરા બેરા આવ્યા, ડેમ બેમ ભરણા છે કે નહીં એ બી તમને હું બતાવીશ, બરોબર?
હમ ગુડ મોર્નિંગ કે
આટો મારવા હું જઈ શકીશ, તુલસી તો નહીં આવી શકે, કેમ કે મિષ્ટા હારે હોય એટલે ન થઈ શકે.
ઓકે. અને ટાઢોળો તો બહુ છે, ટા પવન કેટલો ઠંડો હતો ને. હા, કાલનો તે વાત પૂછોમાં આખો દી મોજા ને એવું પહેરાઈ રાખ્યું, છતાં અત્યારે છીકું ખાવા મળી છે. તો અત્યારમાં મેં કીધું દવા શરદીની પાઈ દઈશ, કારણ કે અત્યારમાં આવા પવનમાં જલ્દી છોકરા હલવાઈ જાય, મતલબ તબિયત ખરાબ થઈ જાય. તો બેનને લઈને જોઈને પપ્પા બેઠા છે અને આપણે હવે કરવા છે શિરાવાનું કરવું છે.
એવું છે બધું.
બેન જાગી ગયા છે, હવે પપ્પા ઘડીક વાર હાસવશે, આપણે શિરાવું જોઈએ.
મારે નાવા ધોવાનું બાકી છે. તુલસી ઘડીક રાખે એટલે હું બ્રશ ને એવું બધું કરતા હોઉં અને પછી શિરાવાનું કરીએ નાસ્તો બરોબર.
હા, પછી પછી શિરાવાનું બનાવવું, કારણ કે મમ્મી મમ્મી ગયા છે.
અને બા ગયા છે, તમને ખ્યાલ છે, માનગઢ ને બહુ વરસાદ હતો ને એટલે રોકાઈ ગયા છે.
ઓકે, માનગઢ.
હવે આજે આવી જશે, બરોબર છે.
હમ આજ તો આવી જશે,
તો સારું, ચાલો મળીએ ફ્રેશ ફ્રેશ થઈ.
મળીએ પછી.
ચાલો મિત્રો, અમારે ગાંઠિયા ખાવા જવાનું થયું છે, એટલે શિરાવાનો કાર્યક્રમ રદ થયેલો છે, એટલે અહીંયા મુંજારો થઈ ગયેલો છે. હું લેતા આવીશ હું કાંઈક થોડા ઘણા ગાંઠિયા, બરોબર છે?
મારે ગાંઠિયા નહોતા ખાવા, હારે ખાવું હતું, એકલા એકલા ખાવું ન ભાવે.
અચ્છા અચ્છા અચ્છા, એવું છે એમને. સારું ચાલો, જે બી છે હવે ભાઈ બનાવી રહે, થોડા ઘણા ખાય, થોડા ઘણા ઘરે ખાશે ને એવું કંઈક મેનેજ કરીએ, બરોબર છે. તો સારું ચાલો, હવે આ શિરાવાનો કાર્યક્રમ રદ થાય છે અને હવે ગાંઠિયા અમારા ગામમાં ફૂલ ફેમસ છે. તમને થોડી ઘણી ક્લિપ બતાવી દઈશ, બરોબર? તો એ મિત્ર મારી વાટે છે. તો સારું ચાલો, bye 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 mister, ચાલો મળીએ. આ અમારો જો પૂછ્યો છે હવાનો નાસ્તો નાસ્તો મારી ચા પાણી પીવાની હતી તો પછી જો જો જો, શિક્ષક છે હો, છોકરાને ભણાવે છે. જોઈ લે જમાવટ. મિત્ર, અમારા મમ્મી આવી ગયા છે રાજી બાજી થઈને, કેમ કે આને હોય કે બાને હોય એના મમ્મી પપ્પાને ત્યાં જવાનું હોય એટલે તો બધા રાજીના રેડ જ હોય.
એ મારે
બરોબર છે. બા હજી પહોંચ્યા છે, જુઓ હજી ઠેલા અહીંયા મૂક્યા છે. બરોબર છે. તો એક રાત રોકાણા એમ ને?
હા, એક રાત તો રોકાણા બધા હતા એટલે રોકાઈ ગયા.
ઓકે, એક રાત રોકાણા અને હવે આવી ગયા છે. બાકી બહુ વરસાદ અહીં પડી ગયો, પણ ન્યાય હતો તે મામાના ઘરે હતો તે, એવું નથી કે ન્યાય નહોતો, તો બધે હતો આ વરસાદ.
હા, એવો જ હતો. ત્યાં હતો એવો જ તે.
હવે આપણું બકાલું તો બા હવે નહીં રહ્યું હોય એવું લાગે છે.
નહીં રહ્યું હોય રેત તે કાંઈ ન થાય.
એમ?
બકાલામાં કાંઈ થતા હશે.
હા હા હારું. કેવો ફોન છે આપણો, જોવો તો ખરા.
સરસ
એમ આવી ગયો?
આવી ગયો છે એટલે તું મને કહે છે આવડો છે.
હા, આવડો આ જ છે.
હમ.
સારું ચાલો મિત્રો, તો હાલો જમવાનો કાઢો એટલે જમી લઈએ. ચાલો મિત્રો, તો જમી કાઢીને મળીએ. બરોબર. ચાલો મિત્રો, તો બા ને ફોન સંભાળ્યો છે, તો આગલા વિડીયોમાં છે એ અનબોક્સિંગ રહી ગયું છે, એ ક્લિપ એક રહી ગઈ છે, એના માટે સોરી. પણ એ ક્લિપ છે અત્યારે હું તમને એડ કરી દઉં છું. અમે જમી લઈએ ત્યાં સુધી અમારી મિષ્ટાના હાથે અનબોક્સિંગ કરાવેલું છે, તો તમે એ ક્લિપ જોઈ લો અને આગલા વિડીયોમાં છે એ એ ક્લિપ રહી ગઈ એના માટે સોરી.
ફરી
ચાલો મિત્રો, આપણો બ્રાન્ડ ન્યૂ આઈફોન આવી ગયો છે. ના ના, બ્લુ.
બ્લુ.
હાલ ઢીંગો ખોલવાનો છે તારે, તારે ખોલવાનો છે બટા. મોટી થઈને પછી તારે જોવાનું છે.
હા, અરે વાહ ભાઈ વાહ.
એ આ પટ્ટી ખોલ ને, પટ્ટી ખોલ ને,
અરે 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 અરે,
ઈ જ ખોલશે અંદર. જોઈ લે, જોઈ લે.
આ
હાલો, એ મૂકી ગયો, એ મૂકી ગયો, મૂકી ગયો.
કાઢા પાર કર્યો હો મીશુ તે તો. અરે વાહ, મીશુ ના હાથે ખોલાયો હો.
પછી પછી હાલો. ચાલો મિત્રો, અમારો બ્રાન્ડ ન્યૂ આઈફોન આવી ગયો છે, જેની તમને સરપ્રાઈઝની વાત કરી હતી એ વસ્તુ આ હજી હજી સ્ટાર્ટિંગ થાય છે. બધું સેટઅપ કરી કાઢવીને પછી એમાં આપણે ક્લિપ લઈશું. બરોબર છે. મિષ્ટાના હાથે આપણે અનબોક્સિંગ કર્યું છે. બરોબર. અને આ શું કરશો તું?
મિષ્ટાના રમકડા ગરમ પાણી ધોઉં છું અને ઘસું છું એટલે ધૂળ ધૂળ હોય.
અચ્છા, બરોબર છે. એટલે શું છે કે કલર બલર ને એવું બધું હોય એ બધું વહી જાય.
મિષ્ટા મોઢામાં નાખે કે નહીં?
અને હમણાં તમને બતાવીએ ને હવે આપણે બધા કન્ટિન્યુ વિડીયો છે એ આમાં જ આવશે. બરોબર.
વરસાદ આવ્યો કો?
સારું ચાલો. ના, વરસાદ તો નથી આવ્યો, પણ કંઈક ટાંકો બાકો ભરાણો હશે, ટાંકો ભરાણો છે. સારું ચાલો મિત્રો, મળીએ.
ટાંકામાં પાણી જ નથી જાતું, હું ટાંકો ભરાય?
ચાલો, અમારો ભાઈ ડ્રેગન ફ્રૂટ લે છે.
તો ઉતરે એટલે એ હમણાં તો અંતરાઈ દઈશ.
જો,
હા બસ, વીસ રૂપિયા વ્યાજબી લઈ લેવા. હા, મારા નામે વીસ રૂપિયા ઓછા લઈ લેવા.
ડ્રેગન ફ્રૂટ ખાવું છે. મને ફોટા પાડવા બોલાવ્યો અને હવે ડ્રેગન ફ્રૂટ ખાવું છે. આ અમારું ગામડું છે ભાઈ, અમારું ગામ છે, બરાબર છે. આ આખું અમારું ગામ છે, જોઈ લ્યો. બરાબર છે. વરસાદ અંધાર્યો છે અને આ ભાઈ ડ્રેગન ફ્રૂટ ખાવું છે. સારું, ચાલો મિત્રો. ચાલો મિત્રો, તો પવન આવતો છે, અવાજ ઓછો આવતો છે. અમારા નીલુભાઈ ડ્રેગન ફ્રૂટ લઈ લીધું છે અને મને બોલાવ્યો તો ફોટા પાડવા અને મને લઈ ગયા ગામમાં ડ્રેગન ફ્રૂટ લેવા માટે. હું બહુ બીજી હતો પણ એને ખબર નહોતી. સારું ચાલો, એક બમ્પ લઈ લઈ બસ. ઓકે, માસીબાન તમને બતાવે જ પણ તે રેકોર્ડિંગ બંધ થતું અને લોસો જો રેડિયા રોડ નો અમારા ગામમાં ત્રાસ જુઓ તમે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર. ઓહો, બરોબર. સારું હાલો મિત્રો, અહીંયા જઈને મળીએ. હાલો મિત્રો, મારો ભાઈલો જો ડ્રેગન ફ્રૂટ આવેલો છે અને એક સફરજન જો આ ગાડીમાં તમને દેખાય, સફરજન જે ગાડીમાં લટકે છે અને આ ડ્રેગન ફ્રૂટ છે. તમે પેલા ટેસ્ટ કરો ને, તમને કેવું લાગે છે? કેવું છે? ઠીક, ઓકે.
સારું છે.
તો કૂતરા ન આપતો, નક્કી કૂતરાને આપી દો.
ગુડ.
બરાબર. હોય તારા ભાગનો નથી હો, ખરાબ હોત તો તને આપી દે. ઓકે, તો પછી તમને જ ખાવા નથી કીધું.
ત્યાં લેવાનું હોય,
લાવો, એમાંથી મને નહીં ભાવે. આને શું ફાયદો છે?
જે થાય ખાઈ લેવાનું, જે ફ્રૂટ મળે ઈ.
લોહી વધતું છે ત્યાં છે, ન વધે. હાલો હાલો મિત્રો, તો હવે ડ્રેગન ફ્રૂટ તમને બતાવી દીધું, ખવડાવી દીધું. પછી આ ઢગલા મોઢે લાવ્યો છે ભાઈ.
હમ
ફોટો પાડવાનો કે નહીં પાડવાનો? ડ્રેગન ફ્રૂટ મોઢામાં રાખો તમે, એનો ફોટો પાડો. કરવું એવું? હે?
તમે લાઈવ બંધ કરો ત્યારે ને.
ચાલો મિત્રો, કાલની જેમ આજે તે વરસાદ અંધારો ઘમઘોર, બરોબર? જો તમે જોઈ શકો છો. અને વરસાદ આવે તો હમણાં તમને બતાવું. વાડિયા આંટો મારવા જવું છે, મેળ આવે ને તો વાડિયા આંટો મારવા બી તમને લઈ જાઓ. બાકી અત્યારે ફરી પાછો આપણા કામ ધંધે આવી ગયા છીએ, બરોબર છે. સારું ચાલો મળીએ. વરસાદ હમણાં આવે ને તો બતાવું, નકર વાડીએ તો જવાનું જ છે, બરોબર. ચાલો મિત્રો, હું થોડોક ફ્રી થઈ ગયો છું. ત્યાં મારી ઢીંગુ આવી ગઈ, એની મમ્મી આવી ગઈ, બરોબર. નીચે નીચે નીંદર નહીં આવી હોય ખબર નહીં, બટ ઉપર આવ્યા છે. કપડાં બપડા લેવાના હતા એવું બધું કહે છે ને. આ બધું હવે તુલસી કાઢ્યું છે, જો એનો કબાટ બબાટ ને બધું વીખે છે. આવે એટલે કાંઈક ને કંઈક ચાલુ જ હોય, ચાલુ જ હોય. જોઈ લો કપડાં બપડા, ઢીંગો એની જાતે છે, એ રમે છે, બરોબર છે. કેમ કાંઈ બોલતા નથી? રિહાણા છો?
કે ઢીંગલીને રાખતા નથી
ઢીંગલીને પણ હું મારા કામમાં હોઉં એટલે થોડીક દિક્કત થાય, કેમ કે આજે એક મારે ન્યૂઝ ચેનલ ટાઈપની ચેનલ છે, બરોબર? એટલે લાઈવ સ્ટ્રીમ કોઈ લાઈવ પ્રોગ્રામ હોય, આજે કંઈક ઠાકોર સમાજનું મહાસંમેલન હતું, ગેનીબેન ઠાકોરનું સન્માન સમારોહ હતું, તો એ આખું મારે લાઈવ કરવાનું હતું, તો એની માટે હું થોડોક બીજી હતો બે કલાક માટે. હું થોડોક ફ્રી થયો છું તો હું પાછો ટાઈમ આપું છું. ઢીંગી જો રમે છે, એના મમ્મી એ કામ કરે છે અને હું પાછું એક કામ આવી ગયું છે, પાછું હમણાં જવાનું છે.
બપોરે થોડી વાર હોવું.
બોલો, શું કહો છો?
ક્યાં જવાનું છે હવે?
એક છે કામ, બોલો ને.
બપોરે માઇન્ડ ઘડીક હોવું હોય ને ઘડીક ઈ હોવા દે જ નહીં.
પણ એ છોકરાને તો શું કહેવું હોય, છોકરા તો ભાઈ છોકરા કહેવાય ને, એ બધું હાલે રાખે. સારું મિત્રો, વાતાવરણ હતું વરસાદ આવવાનું, બટ વરસાદ આવ્યો નથી, તો સારું ચાલો. એક અમારા એક પ્રશ્ન છે થોડોક.
તને મોટું પડે છે ને.
આ રસ્તો જે છે ને, આ જે રસ્તો છે ત્યાં આ રેડિયા ઢોર અને ખૂટિયાનો એ બધાનો બહુ ત્રાસ છે, તો એ માટે એક પત્રકાર આવે છે, એની સાથે જવાનું છે, બરાબર છે? તો સારું ચાલો મિત્રો,
જો તમે શું, હા, એ મોટી પડશે.
હવે તુલસી સંભાળશે મોરસો, ત્યાં સુધીમાં હું એક કામ પતાવી દઉં. સારું ચાલો, બાકી ક્યાંય જાઉં તો પાછો હું તમને ફટાકદારાને જાણ કરી દઈશ. મળીએ.
શિયાળામાં કામ આવશે. ચલો ફ્રેન્ડ્સ, તો અત્યારે રસોઈ બસોઈ બનાવીને નવરી થઈને આવતી રહીશું અને અડધી કલાક કલાક રસોઈ બની ગઈ છે ને અત્યારે વાગી ગયા સાડા સાત આઠ થવા આવે છે. અને આ મારા હસબન્ડ શ્રી આવતા નથી ખાવા અને બધાને ભૂખ લાગી છે.
થોડો કામમાં તો આ કામ કરો, આ કામ કરો, પછી આ કામ કરો, આ કામ કરો, આમાં એક વિડીયો હજી એક્સપોર્ટ થાય છે, કેટલું કામ છે, એકારે ચાર ફોનમાં કામ કરું.
કામ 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 ને કામ.
આવું ક્યારેક કઠણાઈ હોય તો એવું રહે, એટલે કઠણાઈ એટલે આપણે
તો કેટલું, અરે મમ્મી તો ભૂખ્યા એટલા થયા ને તો હું ખીજાવા મીણા કે એને ખબર પડતી નથી હેઠ આવવાની એમ.
આવું જ છું બાને કે હાલો હમણાં થોડુંક
તો મેં કીધું લ્યો હું જાઉં ને બોલાઈ આવું, કારણ કે મારો ફોન અહીંયા માથે હતો, એના બંને ફોન અહીંયા માથે હતા અને કામ ચાલુ છે બંનેમાં, ત્રણેયમાં સોરી. તો
હમણાં આવું છું, થોડી વાર ખમો તમે, ક્યારેક આવું હોય કષ્ટી થોડીક ભોગવો, બરોબર છે?
હજી થોડી વાર કાંઈ વાંધો નહીં. હાલો હાલો, એ તો કષ્ટી અમને ખબર, હેઠે બેન બધાને કષ્ટી આપે છે, રોવાનું શરૂ છે.
હમણાં હું
મેં કીધું લ્યો હું ફટાફટ હાથ કરતા આવું, પણ હવે બેન રહેતા હોય સારું, હું આ વિડીયો શૂટ કરવા રહી ગઈ છું.
હાલ તો હેઠા પગ એટલે આવું તરત, બરોબર?
ઓકે, આવશો ને?
હા, પાક પાક.
પાક્કો ને?
ચાલો મિત્રો, આપણે આવી ગયા વાળું કરવા માટે. બાએ મસ્ત મજાના મરસા તળ્યા છે, પેલા થોડા ખાટા થયા છે મારી ઉપર. હું છું બા, ભૂખ બહુ લાગી હતી હે બા?
હા,
બહુ ભૂખ્યા થઈ ગયા હતા. મને કે બાપા મને બહુ ભૂખ લાગી, તું આવીને આવીને આવીને, પણ હું થોડો કામમાં બીજી હતો, બરોબર છે? તો રોટલા કમ્પ્લીટ થઈ ગયેલા છે, શાક થઈ ગયેલું છે, ખીચડી થઈ ગયેલી છે, મરચાં ફર્સ્ટ ક્લાસ તળાઈ ગયેલા છે, છાશ આપણે નીકળી ગયેલી છે. તો સારું ચાલો મિત્રો, વાળું પાણી કરી લઈએ અને આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું. તુલસી અને મિષ્ઠા બે દીવાબત્તી કરતી હોય એવું લાગ્યું મને, અને હાલે આવે છે મા દીકરી બે. બરોબર, સારું ચાલો, આજનો વિડીયો આપણે પૂરો કરીએ છીએ. વિડીયો તમને સારો લાગ્યો જોડીને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching, bye.